નમસ્કાર અને આજના આ ઊંડાણપૂર્વકના વિશ્લેષણમાં આપનું સ્વાગત છે. આપણી પાસે 12 નવેમ્બર 2025ની કેટલીક મહત્વની ઘટનાઓ અને સમાચારોને લગતા સ્ત્રોત છે. આજે આપણે મુખ્યત્વે આંતરરાષ્ટ્રીય મુલાકાતો, કેટલીક રાષ્ટ્રીય પહેલો, સાહિત્ય, રમતગમત અને હા, કેટલાક જાગૃતિ દિવસો પર પણ વાત કરીશું. આપણો હેતુ તો એ જ છે કે આ બધી માહિતીમાંથી સૌથી મહત્વના મુદ્દા અને ઊંડાણપૂર્વકની સમજ મેળવીએ. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલા પ્રધાનમંત્રીની તાજેતરની ભૂટાન યાત્રા. 11-12 નવેમ્બરે આ મુલાકાત થઈ. હેતુ તો મિત્રતા અને સહયોગ મજબૂત કરવાનો હતો, પણ આનો સમય બહુ રસપ્રદ હતો, ખરું ને?
હા, બિલકુલ. આ મુલાકાત થઈ ભૂટાનના ચોથા રાજા જિગ્મે સિંગે વાંગચુકની 70મી જન્મજયંતિ વખતે. અને એમને એમ નહીં, એમને ગ્રોસ નેશનલ હેપીનેસ એટલે કે જીએનએચના પ્રણેતા માનવામાં આવે છે. આ વાત જ મતલબ બહુ મહત્વની છે. જીએનએચ એટલે ખાલી પૈસા કે જીડીપી નહીં,
પણ લોકોની ખુશી, સુખાકારી.
એ બધું. હા, બરાબર. નાગરિકોની સુખાકારી, પર્યાવરણ, સંસ્કૃતિ, સુશાસન, આ બધા પર ભાર. એટલે પ્રધાનમંત્રી ત્યાં ગયા એ માત્ર ઉજવણીમાં ભાગ લેવા જેવું નહોતું, પણ ભૂટાનની આ જે અનોખી ફિલોસોફી છે એના પ્રત્યે ભારતનું સન્માન દર્શાવે છે.
એટલે કે આ મુલાકાત ખાલી રાજદ્વારી નહોતી એમને. પણ આ જીએનએચ વ્યવહારમાં કેવી રીતે કામ કરે છે? મતલબ ભૂટાનની પોલિસી અલગ હોય છે ને?
ચોક્કસપણે. જુઓ, જીએનએચ ખાલી કહેવા માટે નથી. એમની પંચવર્ષીય યોજનાઓ, કાયદાઓ, એ બધામાં એને ધ્યાનમાં લેવાય છે. કોઈ પણ નવો પ્રોજેક્ટ આવે તો એની જીએનએચ પર શું અસર થશે એ જોવાય. દાખલા તરીકે પર્યાવરણ. એમના બંધારણમાં જ છે કે ઓછામાં ઓછો 60% વિસ્તાર જંગલ હોવો જોઈએ. આજે જીડીપીવાળા દેશો છે એમના કરતાં તો સાવ જુદો જ અભિગમ કહેવાય ને. ત્યાં તો વિકાસ માટે પર્યાવરણનો ભોગ લેવાય ઘણીવાર.
સાચી વાત છે.
એટલે ભારતનું આ વિચારધારા સાથે જોડાવું એ દક્ષિણ એશિયામાં વિકાસના બીજા મોડલ્સ માટે પણ એક સારો સંકેત છે.
આ મુલાકાતમાં બીજું પેલું સાંસ્કૃતિક પાસું પણ હતું ને? વૈશ્વિક શાંતિ પ્રાર્થના મહોત્સવ અને ભગવાન બુદ્ધના અવશેષો પીપર હવાથી. એ શું છે પીપર હવા?
હા, પીપર હવા એ ઉત્તર પ્રદેશના સિદ્ધાર્થનગર જિલ્લામાં છે. બહુ જ મહત્વનું પુરાતત્વીય સ્થળ છે. માન્યતા એવી છે કે ત્યાં જે સ્તૂપ મળ્યો એમાં ભગવાન બુદ્ધના મૂળ અવશેષોનો એક ભાગ હતો. એટલે આ અવશેષો ભૂટાન લઈ જવાયા એ આપણા બંને દેશો વચ્ચેના જૂના ઊંડા બૌદ્ધ સંબંધોનું પ્રતીક છે. લોકો વચ્ચેનું જોડાણ વધે એનાથી.
અને થિમ્પુના સ્ટેડિયમમાં પેલો કાલચક્ર સશક્તિકરણ સમારોહ પણ હતો. કાલચક્ર એ શું છે? થોડું અટપટું લાગે છે.
હા, કાલચક્ર.
એનો અર્થ થાય સમયનું ચક્ર. આ ટિબેટિયન બૌદ્ધ ધર્મમાં એમ કહી શકાય કે એક બહુ ગહન દીક્ષા વિધિ છે. ખાલી ધાર્મિક વિધિ નથી, એમાં બ્રહ્માંડ, સમય, જ્યોતિષ, ધ્યાન, યોગ બધું જોડાયેલું છે. માન્યતા એવી છે કે આ દીક્ષાથી વ્યક્તિને આંતરિક શાંતિ મળે, જ્ઞાન મળે અને ભૂટાનના જે સર્વોચ્ચ ધર્મગુરુ છે, જે ખેનપો, એમણે આનું સંચાલન કર્યું, એટલે એનું આધ્યાત્મિક મહત્વ સમજી શકાય છે.
એટલે પ્રધાનમંત્રીની હાજરી ત્યાં પણ સાંસ્કૃતિક અને આધ્યાત્મિક આદાન પ્રદાન દર્શાવે છે.
બરાબર.
મુલાકાત દરમિયાન પેલું પુનાત્સંગચુ 2 હાઇડ્રો ઇલેક્ટ્રિક પ્રોજેક્ટનું ઉદ્ઘાટન થયું, 1020 મેગાવોટનો. આ રન ઓફ રિવર પ્રકારનો પ્રોજેક્ટ છે એમ લખ્યું હતું. એ શું હોય?
રન ઓફ રિવર એટલે, જો, એમાં નદીનો જે કુદરતી પ્રવાહ હોય ને, એનો જ ઉપયોગ કરીને વીજળી પેદા કરાય. મોટા બંધ કે જળાશય બનાવવાની જરૂર ના પડે, કદાચ નાનો બંધ હોય. આનાથી પર્યાવરણ પર અસર ઓછી થાય, લોકોને હટાવવા પડતા નથી. ભારત ભૂટાન વચ્ચે આ હાઇડ્રોપાવરનો સહયોગ તો ઘણો જૂનો છે. ભૂટાન માટે આવક અને ભારત માટે સ્વચ્છ ઉર્જા, આ એનું જ એક ઉદાહરણ.
અને બીજી કેટલીક જાહેરાતો પણ થઈ. વારાણસીમાં ભૂતાનને જમીન, ગેલેફુમાં ચેકપોસ્ટ, 4000 કરોડની લાઇન ઓફ ક્રેડિટ અને રિન્યુએબલ એનર્જી અને હેલ્થમાં પણ કરાર થયા. આ લાઇન ઓફ ક્રેડિટ, એલઓસી એટલે શું બરાબર?
લો, એટલે એમ સમજો કે એક પ્રકારની સરળ શરતોવાળી લોન. ભૂટાન જરૂર પડે એમ એમાંથી પૈસા વાપરી શકે પોતાના પ્રોજેક્ટ માટે. સીધી ગ્રાન્ટ નથી, પણ ઓછા વ્યાજવાળું ધિરાણ જેવું. વારાણસીમાં જમીનથી ધાર્મિક સાંસ્કૃતિક સંબંધો ગાઢ બને, ગેલેફુ ચેકપોસ્ટથી વેપાર અવરજવર સહેલા થાય અને રિન્યુએબલ એનર્જી અને આરોગ્યના કરાર ભવિષ્ય માટે બહુ જ સારા કહેવાય, ખાસ કરીને ક્લાઇમેટ ચેન્જ અને અત્યારના સમયમાં. ટૂંકમાં, આ મુલાકાતે ભારત ભૂટાનના જે ખાસ સંબંધો છે એને દરેક રીતે વધુ મજબૂત કર્યા છે.
પાણીની વાત નીકળી છે ભૂટાનના સંદર્ભમાં, તો હવે ભારતમાં જળ સંરક્ષણની વાત કરીએ. કેન્દ્રીય જળશક્તિ મંત્રાલયે જળ સંચય જનભાગીદારી 1.0 પુરસ્કારો જાહેર કર્યા છે. આ જનભાગીદારી પર આટલો ભાર કેમ?
જુઓ, પાણી એક એવી વસ્તુ છે ને જે બધાની જવાબદારી છે. ખાલી સરકારથી બધું ન થાય. આ જેસ જેબી પહેલ, જે જળશક્તિ અભિયાન કેચ the રેનનો જ એક ભાગ છે, એનો મુખ્ય ઉદ્દેશ્ય જ એ છે કે સમુદાય, ઉદ્યોગો, પેલું સીએસઆર હોય ને, એના દ્વારા અને સરકાર બધા સાથે મળીને કામ કરે. આને 3C model કહે છે. કમ્યુનિટી એટલે સમુદાય, સીએસઆર એટલે કોર્પોરેટ સામાજિક જવાબદારી અને કોસ્ટ એટલે ખર્ચ. પુરસ્કારો આપવાનો હેતુ ખાલી શાબાશી આપવાનો નથી, પણ જે સારું કામ થયું છે એ બીજાને બતાવીને પ્રેરણા આપવાનું છે. એટલે આખી ચળવળ બને.
હા, અને આ પુરસ્કારોનો લિસ્ટ જોયું તો ઘણું લાંબુ છે. રાજ્યો, જિલ્લાઓ, કોર્પોરેશન્સ, એનજીઓઝ, ઉદ્યોગો, દાનવીરો, અધિકારીઓ, બધાને આવરી લીધા છે.
મુખ્ય વિજેતાઓમાં તેલંગાણા, છત્તીસગઢ, રાજસ્થાન છે રાજ્યોમાં, અને જિલ્લાઓમાં, હા, ગુજરાતના સુરત અને રાજકોટ પણ છે. એટલે દેશભરમાં કામ થઈ રહ્યું છે એમ લાગે છે.
બિલકુલ. આજે કહેવાય ને, સમગ્ર સરકાર અને સમગ્ર સમાજ અભિગમ, એનું જ પ્રતિબિંબ છે. જ્યારે અલગ અલગ સ્તરે સારા પ્રયાસો થાય અને એમને ઓળખ મળે તો એની અસર વધે. અને તમે જોયું, આ યોજના સુરતથી જ શરૂ થઈ હતી અને ગુજરાતના જિલ્લાઓ અને એક દાનવીર હસમુખભાઈ એ પણ વિજેતાઓમાં છે. એટલે સ્થાનિક સ્તરે થયેલા કામની રાષ્ટ્રીય સ્તરે નોંધ લેવાઈ રહી છે. અને લક્ષ્યાંક પણ મોટા છે, હજારો રિચાર્જ સ્ટ્રક્ચર બનાવવાના. ભૂગર્ભ જળ માટે બહુ જ જરૂરી છે આ.
આ જળ સંરક્ષણ સાથે જોડાયેલી એક બીજી ઘટના. આંધ્રપ્રદેશના ગુંટુરમાં રાષ્ટ્રીય જળ વિભાજક પરિષદ યોજાઈ. આ પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજના એટલે કે પીએમકેએસવાય પર હતી. પીએમકેએસવાય શું છે અને આ વોટરશેડ વિકાસ આટલું મહત્વનો કેમ છે?
પીએમકેએસવાય જે 2015માં શરૂ થઈ હતી, એ પાણી બચાવવા અને સિંચાઈ વધારવા માટેની એક એમ કહો કે છત્રી યોજના છે. એણે જૂની ઘણી યોજનાઓને ભેગી કરી. મુખ્ય લક્ષ્ય છે હર ખેત કો પાણી અને પર ડ્રોપ મોર ક્રોપ, એટલે દરેક ખેતરને પાણી અને પાણીના ટીપે વધુ પાક. અને વોટરશેડ એટલે શું? એક કુદરતી વિસ્તાર છે જ્યાં વરસાદનું પાણી ભેગું થઈને એક નદી કે નાળામાં જાય. વોટરશેડનો વિકાસ એટલે એ આખા વિસ્તારમાં જમીન, પાણી, વનસ્પતિનું એવી રીતે સંચાલન કરવું કે પાણી વધુ સચવાય, જમીન ધોવાય નહીં અને લોકોને રોજીરોટી મળે. જ્યાં વરસાદ ઓછો પડે ત્યાં આ બહુ જ કામનું છે.
પરિષદમાં પીએમકેએસવાય 2.0ની સમીક્ષા થઈ અને પેલું મિશન જળ વોટરશેડ પુનર્જીવન શરૂ કરવાની વાત થઈ. આ શું છે?
પીએમકેએસવાય 2.0 એટલે યોજનાનો બીજો તબક્કો. સમીક્ષા એટલે અત્યાર સુધી શું થયું એ જોવાનું અને આગળ શું કરવું એ નક્કી કરવાનું. અને મિશન જળ વોટરશેડ પુનર્જીવન, આ રસપ્રદ છે. ઘણા વર્ષો પહેલા જે વોટરશેડ પ્રોજેક્ટમાં ચેક ડેમ, તળાવ વગેરે બન્યા હતા ને, એમાંથી ઘણા હવે કદાચ તૂટી ગયા હોય, કામ ન કરતા હોય. તો આ મિશન એ જૂના સ્ટ્રક્ચર્સને ફરીથી સારા કરીને કાર્યરત કરવા પર ધ્યાન આપશે. નવા બનાવવા જેટલું જ આ પણ મહત્વનું છે. એટલે બંને પહેલ, જેએસજેબી અને આ વોટરશેડ પરિષદ, બતાવે છે કે પાણી હવે કેટલી મોટી રાષ્ટ્રીય પ્રાથમિકતા છે.
ચાલો, હવે પાણીમાંથી થોડા બહાર આવીએ. સાહિત્ય જગતમાં જઈએ. કેનેડિયન હંગેરિયન બ્રિટિશ લેખક છે ડેવિડ સઝાલે. એમની નવલકથા ફ્લશ માટે બુકર પુરસ્કાર મળ્યો છે. બહુ મોટો પુરસ્કાર કહેવાય હતો. નવલકથા એક હંગેરિયન માણસની બ્રિટનમાં સ્થળાંતરની વાત છે. આ થીમ કેમ આટલી મહત્વની લાગી હશે જજને?
બુકર પ્રાઇઝ તો, હા, અંગ્રેજી સાહિત્યમાં બહુ જ પ્રતિષ્ઠિત ગણાય. એ મળે એટલે આખી દુનિયામાં પુસ્તકની ચર્ચા થાય.
ફ્લશ જેવી નવલકથા, જેમાં સ્થળાંતર, ઓળખ, સંસ્કૃતિઓનો સંઘર્ષ, આ બધા મુદ્દા હોય, એ આજના સમયમાં બહુ જ પ્રાસંગિક છે. યુરોપમાં અને દુનિયાભરમાં માઇગ્રેશન અને એના લીધે ઊભા થતા પ્રશ્નો, સામાજિક, રાજકીય, એ બધું ચર્ચામાં છે જ. એટલે સઝાલે જે રીતે આ પાત્રની દાયકાઓ લાંબી સફર બતાવી છે, એ કદાચ વાચકોને અને જજને સ્પર્શી ગયું હોય. અને હા, યાદ રાખવા જેવું કે આ બુકર પ્રાઇઝ છે જે મૂળ અંગ્રેજી નવલકથા માટે છે. પેલું ઇન્ટરનેશનલ બુકર પ્રાઇઝ અલગ છે, જે અનુવાદ માટે હોય છે.
બરાબર. હવે આંતરરાષ્ટ્રીય સ્તરે એક બીજી નિમણૂક, યુએઈના શૈખા નાસર અલ નાવૈસી. તેઓ સંયુક્ત રાષ્ટ્ર વિશ્વ પ્રવાસન સંગઠન એટલે કે યુએનડબ્લ્યુટીઓના વડા બન્યા છે અને પહેલા મહિલા વડા. આ કેટલું મહત્વનું છે?
આ ખૂબ જ મહત્વનું છે. યુએનડબ્લ્યુટીઓ, જેને હવે યુએન ટુરિઝમ પણ કહે છે, એ ટુરિઝમ ક્ષેત્રે દુનિયાની સૌથી મોટી સંસ્થા છે. એનું નેતૃત્વ કોઈ મહિલાને મળે, અને એ પણ મિડલ ઈસ્ટમાંથી, એ આંતરરાષ્ટ્રીય સ્તરે જે લૈંગિક સમાનતા અને વિવિધતાની વાત થાય છે, એ દિશામાં એક મોટું પગલું છે. બની શકે કે એમના આવવાથી પ્રવાસન નીતિઓમાં નવો દ્રષ્ટિકોણ આવે, જેમ કે મહિલાઓ દ્વારા ચાલતા ટુરિઝમ બિઝનેસને પ્રોત્સાહન મળે, સસ્ટેનેબલ ટુરિઝમ પર વધુ ભાર મુકાય. એમની નિમણૂક બીજી મહિલાઓ માટે પણ પ્રેરણા બનશે.
અને હવે રમતગમત. ભારત માટે ગર્વ લેવા જેવી વાત, હરિયાણાનો યુવાન શૂટર છે સમ્રાટ રાણા, આઈએસએસએફ વર્લ્ડ ચેમ્પિયનશિપમાં 10 મીટર એર પિસ્તોલમાં ગોલ્ડ મેડલ જીત્યો છે. આ સિદ્ધિ કેટલી મોટી ગણાય?
અરે, આ તો ઐતિહાસિક કહેવાય. સમ્રાટ રાણા આ ઇવેન્ટમાં, એટલે કે વ્યક્તિગત 10 મીટર એર પિસ્તોલમાં વર્લ્ડ ચેમ્પિયનશિપ ગોલ્ડ જીતનાર પહેલા ભારતીય પુરુષ શૂટર બન્યા છે. શૂટિંગ વર્લ્ડ ચેમ્પિયનશિપમાં ઓવરઓલ વ્યક્તિગત ગોલ્ડ જીતનારા એ અભિનવ બિંદ્રા અને રુદ્રાંશ પાટીલ પછી ફક્ત ત્રીજા ભારતીય છે. આ બતાવે છે કે ભારતીય શૂટિંગમાં, ખાસ કરીને પિસ્તોલમાં, યુવા ખેલાડીઓ કેટલા આગળ આવી રહ્યા છે.
વાહ! અને ટીમ ઇવેન્ટમાં પણ ગોલ્ડ મળ્યો, રાણા, તોમર અને શ્રવણકુમારની ટીમે. આ તો સોનામાં સુગંધ ભળી ગઈ.
ખરેખર, વ્યક્તિગત સફળતા તો ખરી જ, પણ ટીમ પણ જીતે એ બતાવે છે કે આપણી પાસે ખાલી સ્ટાર ખેલાડીઓ નથી, પણ ટીમ તરીકે પણ ઊંડાણ છે. ભવિષ્ય માટે, ઓલિમ્પિક્સ માટે આ બહુ સારા સંકેત છે.
અને આજે 12 નવેમ્બર બે ખાસ દિવસ પણ છે. એક તો રાષ્ટ્રીય પક્ષી દિવસ અને બીજો વિશ્વ ન્યુમોનિયા દિવસ. રાષ્ટ્રીય પક્ષી દિવસ તો ડોક્ટર સલીમ અલીની યાદમાં છે. એમને બર્ડમેન ઓફ ઇન્ડિયા કહેવાય છે. કેમ આટલા મહત્વના છે?
ડોક્ટર સલીમ અલી, એને ભારતમાં પક્ષી વિજ્ઞાનના પિતામહ કહી શકાય. એમણે બહુ જ વ્યવસ્થિત રીતે ભારતના પક્ષીઓનો અભ્યાસ કર્યો, એમના વિશે લખ્યું અને સૌથી મહત્વનું, એમના સંરક્ષણ માટે લોકોમાં જાગૃતિ લાવ્યા. એમની પેલી બુક ઓફ ઇન્ડિયન બર્ડ્સ તો આજે પણ પક્ષી પ્રેમીઓ માટે ગાઈડ જેવી છે. એમણે ખાલી લખ્યું જ નથી, પણ કેવલાદેવ નેશનલ પાર્ક જેવા અભયારણ્યો બનાવવામાં પણ મદદ કરી. એમનું જીવન જ પ્રકૃતિ અને સંરક્ષણ માટે સમર્પિત હતું.
અને બીજો દિવસ વિશ્વ ન્યુમોનિયા દિવસ. આ વર્ષની થીમ છે ચાઇલ્ડ સર્વાઈવલ. ન્યુમોનિયા સામે લડવું કેમ આટલું જરૂરી છે?
કારણ કે ન્યુમોનિયા, જે ફેફસાનો ચેપ છે, એ આજે પણ દુનિયાભરમાં, ખાસ કરીને વિકાસશીલ દેશોમાં, 5 વર્ષથી નાના બાળકોના મૃત્યુનું એક મુખ્ય કારણ છે. દુઃખની વાત એ છે કે આ રોગ અટકાવી શકાય છે, એની સારવાર પણ થઈ શકે છે, પણ જાગૃતિ ઓછી છે, રસીકરણ પૂરતું નથી થતું, સારવાર બધા સુધી પહોંચતી નથી, એટલે હજારો બાળકો મૃત્યુ પામે છે. આ ચાઇલ્ડ સર્વાઈવલ થીમ એ જ કહે છે કે જો આપણે ન્યુમોનિયાને હરાવીએ તો લાખો બાળકોને બચાવી શકીએ. એટલે આ દિવસ નિવારણ, રસીકરણ, સમયસર સારવાર, આ બધાના મહત્વ વિશે જાગૃતિ ફેલાવવા માટે છે.
તો આજે